મેલડી માના પરચા. જય મેલડી માતાજી. મિત્રો, આજે આપણે ગુજરાતની અંદર આવેલા મેલડી માતાજીની વાત કરીએ. મેલડી માતાજીના ઘણા બધા એવા પરચા છે જે આપણે કોઈ દિવસ વિચારી પણ ન શકીએ. મેલડી માતાજી એ પ્રગટ પરચા પૂરનારી માતાજી છે. મેલડી માતાજી એ ઘણા બધા દુખિયાઓના દુઃખ હરનારા માતાજી છે. મેલડી માતાજી એ એવા ઘણા બધા પરચા આપેલ છે જેની આપણે વિગતે વાત કરીએ. કડી કરીને એક શહેર હતું. આ શહેરની અંદર રાજા મલાવરાવ કરીને એક રાજા રાજ કરતો હતો. આ રાજા પ્રજાનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. એક દિવસ રાજા આંટો મારવા નીકળ્યા એટલે વચ્ચે એમણે એક ભુવાને ધૂણતા જોયા. રાજાને એમ થયું કે આ બધું તો ખોટું છે, આ માતાજી બીજું કાંઈ ના હોય. એટલે એક દિવસ રાજા એ આખા રાજ્યમાં ભુવાઓને આમંત્રણ આપ્યું. એટલે આખા રાજ્યમાં વાત ફેલાઈ ગઈ અને દરેક ભુવાઓ રાજાના દરબારની અંદર ભેગા થયા. આમ ભેગા થયા એટલે રાજા એ કહ્યું કે જો તમે બધા સાચા છો તો હું મારા મગજની અંદર એક ધીજ ધારી છે, તમે મને કહેવો તો જ હું તમને જવા દઈશ, નહીંતર આજીવન કારાવાસની સજા આપવામાં આવશે. એટલે આ બધા ડરી ગયા અને કોઈ એ પણ રાજાની મનની વાત કહી ન શક્યા. એટલે રાજા બહુ ગુસ્સો આવ્યો અને દરેક ભુવાઓને કારાવાસની અંદર ધકેલી દીધા. આમ કરતા પ્રધાને રાજાને કહ્યું કે એક ભુવો હજુ બાકી છે. રાજા એ એને હુકમ કર્યો અને તે ભુવાને આમંત્રણ આપ્યું. વાજતે ગાજતે બધા ભુવાને લેવા ગયા. આમ આ જીવણ બારની કરીને રબારી હતો જે મેલડી માતાજીનો ભુવો હતો. ભુવો માતાજીની રજા લઈને મલાવરાવના દરબારમાં આવી પહોંચ્યા. રાજા મલાવરાવ એ કહ્યું કે જો તમે બધા સાચા છો તો હું મારા મગજની અંદર એક ધીજ ધારી છે, તમે જાણો તો તમે સાચા કેવરા. અને આટલું કહેતા પેલા જીવણ બારની અંદર મેલડી એ પ્રવેશ કર્યો અને હાક મારી કે મલાવરાવ, તે તારા મહેલના ત્રીજા માળે માટલાની અંદર કોરું વાવેલું છે. આટલું સાંભળતા જ રાજા મલાવરાવ એ માતાજીના પગમાં પડી ગયો અને કહે કે મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો માતાજી. આમ તેણે કારાવાસની અંદર રહેલા 125 ભુવાને છોડાવ્યા હતા અને મલાવરાવને પરચો પૂર્યા હતો. આમ માં મેલડી એ એવા ઘણા બધા પરચા આપેલ છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં.